વિધાનસભામાં જનવિશ્વાસ લીધે નામનો એક બિલ રજૂ કરવામાં આવ્યું હકીકતમાં જનતામાં વિશ્વાસ નહીં પણ અવિશ્વાસ વધે એવા બધા કાયદો ગુજરાતની વિધાનસભામાં ભાગે બનાવ્યા મેં એનો ભરપૂર વિરોધ કર્યો કે ગુજરાતની વિધાનસભામાં આવા કાયદા ન બનવા ગુજરાતના સહકારી વિભાગમાં એટલે કે સહકારી મંડળી દૂધ મંડળી ખાંડ મંડળી મત્સ્યોદ્યોગ મંડળી ખેતી મંડળી અકુલ સહકારી કોઈ પણ ક્ષેત્રમાં કોઈ માણસ મોટા ડોક્યુમેન્ટ આધારે મોટી જાહેરાત આધારે મોટી સર્વે આધારે ખોટા કોઈપણ પ્રકારના પુરાવા આધારે એમાં સભાસદ બની જાય ડિરેક્ટર બની જાય ચેરમેન બની જાય તો એને હવે જેલની સજા નહીં કરવામાં આવે પણ પાંચ હજાર રૂપિયાના દંડની સજા કરવામાં આવે મેં એનો વિરોધ કર્યો કે કોઈ માણસ સરકારના પ્રતિનિધિને સરકારી માણસની સામે ખોટા ડોક્યુમેન્ટ આપીને જો સભાસદ બને ડિરેક્ટર બને ચેરમેન બને તો એને જેલમાં બુદ્ધિ વાત એના બદલે ભાજપની સરકારે ગઈકાલે વિધાનસભામાં જનવિશ્વાસ જૂની જન અવિશ્વાસ કરી અને ખોટા ડોક્યુમેન્ટ આધારે સભાસદ બનવાનો કે ચેરમેન બનવાનો બીજી વાત છે કે ખોટા ડોક્યુમેન્ટ ખાલી સભાસદ બનવા માટે નથી વપરાતી ખેડૂતના નામે લોન લઈ લેવામાં પણ ખોટા ડોક્યુમેન્ટ વપરાત ડોક્યુમેન્ટમાં માત્ર કાગળ નહીં ખેડૂતની ખોટી સહી કરવી ખેડૂતો ખોટું ખાતું ખોલાવવું બેંકમાં ખેડૂતો ખોટાનો ઉપયોગ કરવો આ બધું ખોટી પ્રોસેસ છે હવે વૈકાલે ગઈકાલે પાસે સહકારી ક્ષેત્રનો કાયદો સુધારવા માટે સરકારે એવો કાયદો કર્યો કે ખોટા ડોક્યુમેન્ટ જે કાંઈ પણ છે એ તમામ ખોટા ડોક્યુમેન્ટ કરનાર વ્યક્તિ જો ડોક્યુમેન્ટનો નાશ કરે ધારો કે ગોપાલભાઈ ઇટાલિયાએ કંપનીના ભરત કરી ખેડૂતોના નામે પચાસ કરોડ રૂપિયા માટે ખોટા જેટલા ડોક્યુમેન્ટ કર્યા સરકારી દે તો હવે એને જેલની સજા નહીં પણ ખોટા રેકર ગાયબ કર્યા છે માટે એમને પંદર વીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે ગઈકાલે ગુજરાત વિધાનસભામાં એક ભયંકર ખેડૂત વિરોધી ગામડા વિરોધી સરકાર ક્ષેત્ર વિરોધી કાયદો પસાર કરવામાં આવ્યો મેં એનો વિરોધ કર્યો કે ખોટું કરનારાને ઠંડ ન હોવો જોઈએ પણ એને જેલની સજા મળી છે આ સિવાય જન અવિશ્વાસ વિધેયકની અંદર ગઈકાલે એવું પણ હતું કે જે માણસ ગેરકાયદેસરનું બાંધકામ કરે એને જેલમાં નહીં પણ એની પાસેથી પચાસ હજારમાં દંડ લેવા હવે ખોટું ગેરકાયદેસરનું બાંધકામ કરનારને જો પચાસ હજારનો દંડ લઈને છોડી મૂકવામાં આવે તો ગેરકાયદેસરનું બાંધકામ કરનારાની હિંમત વધે કે જનતાની હિંમત વધે કાલે વિધાનસભામાં આ વાતનો વિરોધ કર્યો કે આ જન અવિશ્વાસ એનું નામ આપ્યું જન